હેલો, નમસ્તે, કેમ છો બધા મજામાં? મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો અત્યારે આપણે આવ્યા છીએ આપણી વાડીમાં. આ છે આપણી શિયાળુ રીંગણી. આ બાજુ મોટી થઈ ગઈ છે, એ બધું નાની છે. અત્યારે રીંગણાના ભાવ જો તો એકસો વીસથી લઈને એકસો ચાલીસ પચાસ રૂપિયા સુધીની રેન્જમાં હાલે છે. તો આપણે આ શિયાળુ રીંગણી છે કાકાની, એ હવે શરૂ થઈ ગઈ છે. બસ હવે થોડા થોડા રીંગણા નીકળે છે ને હવે જો આ બધા હાલ બધો બેસતો જાય છે. નવી રીંગણી શરૂ થઈ, બસ ચારથી પાંચ દિવસમાં શરૂ થઈ જવાની છે. હવે હેડમાં મોકલવાના શરૂ કરવાના છે. હવે વિડીયામાં બનાવી રહ્યો, આપણે જોઈ. આ અત્યારે રીંગણી વાવો, શિયાળુ રીંગણી છે. પાછળ દેખાય ઓલી બાજુ. આજે આમાં પાણી વાળ્યું હતું. જો પાણી વાળેલું આજ ભીનું છે એટલે અંદર હરખું હલાતું ને. અત્યારે સવારમાં લાઇટ આવી ત્યારે પાણી વાળવાનું શરૂ હતું, અત્યારે પૂરું જ થયું છે હમણાં. અને આપણે વાડીમાં આવ્યા તો અહીંયા બધી છે, સામેથી લઈને એટલી પટ્ટીમાં છે. આ શિયાળો છે એટલે વધતા વાર લાગે છે, ઠંડીના કારણે છોડવા એટલે બધા વધતા નથી હજી. જો આ બધામાં ફૂલ આવી ગયા છે. હવે હવે ફાલ સારો બેઠો છે. વચ્ચે એવું હતું હરખા નહોતા બેસતા, હરખા રીંગણા ઉતર આવતા નહોતા. હવે દવાનો છંટકાવ અને ખાતર ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે એટલે હવે ફાલ નીકળશે. આપણે આ રીંગણી છે એ છે મોરપીસ. આપણે દર વખતે કાકા મોરપીસ જ રીંગણી કરે છે. શિયાળામાં અત્યારે મોરપીસ છે, ગુલાબી છે. ગુલાબીનો ફાલ અત્યારે સારો આવે શિયાળામાં. આ રીંગણનો પહેલો જ વીડિયો આપણે બનાવ્યો હતો, એ આ એ રીંગણી છે. અત્યારે ભાંગરા થઈ ગયા છે એટલે હાવ પૂરી થઈ ગઈ છે. એ જ પ્લાનમાં વાવી હતી કે એ પૂરી થાય ત્યાં શરૂ થઈ જાય, એટલે બસ હવે ટૂંક સમયમાં હવે શરૂ થઈ જ જશે. જઈએ આપણે આ રીંગણી બાજુ જઈએ. તો અહીંયા પાણી ભર્યું છે બીજે, અત્યારે પાય એટલે અત્યારે કોલા જેવું છે નહીં. ત્યારે પાળા માથે હાલવી સીવી મોટી બાજુ જવું. જો આ છે જૂની રીંગણી, આમાં જો કેવા પાંદડા થઈ ગયા છે. હા, પૂરી થઈ ગઈ છે. હવે ખેંચવા ખેંચવાનું છે એટલું જ બાકી છે. હવે થોડાક ટાઈમમાં આને ખેંચી નાખવાની છે અને આમાં કરવાનું છે રોપ કરવાનો છે કળી. તો સામેની બાજુ જો આમાં સિંગ હતી, સિંગ પર કાઢી નાખી છે. કટર આવે, કટર આવે એટલે એમાં ઘઉં કરવાના છે.
સમય આ રીંગણીમાં એટલા પાંદડા હતા, આમાં હલાય એવું નહોતું એવી હતી ને અત્યારે જુઓ હાવ ઠવડા થઈ ગયા છે. હાવ જુઓ. જો આવા કાકાના ઘઉં વાવવાના છે, કાલથી શરૂ કરવાના છે. અને આપણી વાડીમાં ઘઉં વવાઈ ગયા છે. સરખું દેખાય તો તમને બતાવું, તડીક્યો છે એટલે કેમેરામાં આવતું ના. ઘઉં ઉગવા મળ્યા છે. જો ઘઉંને ઘઉં ઉગી જાય છે થોડા ટાઈમમાં. સામે ડોડા હતા, આપણે બસ જઈ જોઈ ડોડા ઉગ્યા છે કે નહીં. તડક્યો અત્યારે ફૂલ છે. વાહ. જો આ બાજુ ડોડા હતા, ડોડા પણ ઉગવા મળ્યા છે બધી બાજુ કેમેરામાં દેખાય તો. ઘઉં ડોડા બે ઉગી ગયા છે. આપણે વાડીમાં પાણી શરૂ છે અત્યારે, એટલે જાહેરમાં પાણી જાય છે. આપણે જઈએ છીએ ઘેરે આટો મારવા, પાછા થોડી વારમાં પાછા વાડીમાં જઈશું. પાછી રીંગણી બાજુ જ જવાનું છે, એટલે વિડીયોમાં બને રહીયો. તો તડક્યો છે ફૂલ. આપણે તો છે વાડીમાં ત્રણ ચારા પાવાના હતા, તો આપણે આવ્યા છીએ શહેરમાં પાણી વાળવા. હા જો આપણી જાહેર થઈ ગઈ છે મોટી, અત્યારે એટલી જાહેર થઈ ગઈ છે. હા અહીંયા છે ખડ. બસ આપણે અહીંયા કરી વિડીયોનો એન્ડ. જો આપણો નાનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. આવજો.